બધા ને તો પચાસ હજાર રૂપિયા ખર્ચો થઈ જાય છે થઈ જાય છે હું છું બરાબર પછી લગ્ન પ્રસંગે ડીજે આ સદંતર આપણે બંધ કરવું છે ડીજે બિલકુલ વગાડવું નહીં કારણ કે ડીજે વગાડવા યુવાન ખોટું લાગશે મોર યુવાન પણ તમને ખોટું એટલા માટે લાગે કારણ કે ડીજે લઈને જતા હોય ને એટલે ઝોનમાં પાછા હોવા માં ચેડે ખાતા હોય પછી સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવે એટલે સીધા બાવળીયા હોય અને પછી હાથ પગ ભગાવે શો લઈને આવે એટલે પછી ના તો ઘરના કે ના ઘાટ અને પચાસ હજાર રૂપિયા ખોટો એ ખાલી હાથે ફ્રેકચર થાય છે પચાસ હજાર રૂપિયા લગ્ન ફટાકડા ફોડવાનું બંધ દિવાળી સમજી લો કે દિવાળી ફોડવાય બરાબર છે પણ લગ્ન માં આપડે દારૂખોનું ચૂકું લાવો છો મને એમ છે બીન પચીસ પચીસ હજાર નું દારૂખોનું જ લાવો છો આપડે એ કોને બતાવું સર એટલે એ પણ બંધ હોવું જોઈએ પછી લગ્ન પ્રસંગે બીડી અને અફીણ માસી ના ફુવા ના બધા ના મૂલગુજામ થી બાપડે તો આયો હોય બાર ગામ થી ભાડું ખર્ચ્યું હોય ને વળી રૂપિયા અહીંયા સાડા આવવાના વગાડતા હોય એટલે એમ કરીને એ ખોટો ખર્ચો એટલે હલ્દી રસમ પણ આપણે બંધ કરવાની ગણતરી છે શક્ય બને તો આપણે દરેક બે ત્રણ ગોમ દીઠ આપણે સમુદાય આવે ને જમાડી લેવાના ઘર ઘરના એટલે ભેગું કરવાનું કોઈ જરૂર નથી પછી ઘણા મહિનામાં આપડે મોબાઈલ હગાઈ લઈ જતા હોય ભણેલી હોય કે મારે મોબાઈલ લેતા હોય એટલે એ પ્રથા પણ આપડે ખરેખર તમારા ઘરના કહેતું કે સમય મોટા છો પણ તમારા ઘરના કહેવાનું કે મોબાઈલ પરથા આપણે બિલકુલ બંધ રાખશે બરાબર અને સગાઈમાં થોડા ચા નાખવાય ચા બનવાય થશે એટલે ફાકર કોમ આવશે બરાબર પછી બોલમણા પ્રથા આપડે લો કે વેવણને ને લગીર પેટમાં દુખે ને અથવા વેવાય ને પેટમાં દુખે તો એ પાછા વિવેક ફોન કરીને કે આપડે બોલમણો રાખે તમે આવજો એટલે આપડે બોલો પથ્થર બંધ કરવી છે એ સમજે વેવ આવે કે એ જઈ આવે કે ભાઈ જઈ આવે ને બાપડા હોમિલન ખર્ચો ના થાય બરાબર એટલે એ પણ બંધ કરવાની જરૂર છે મરણ પ્રસંગે ઉણા મહિના ની જે શોટ નાખે ને આપડે એમાં ખર્ચો વધી જતો હોય રીતે માની લો કે આજ આયા મહેમાન તો વળી પાસે પુણા મહિના ખોટ ખોટા ભેગો થાય અને જેલું પાછું નથી એટલે આપડે શું કરશે જે સમજી લો કે છેલ્લો દાડો ને એ દાડે છોડીએ તો આવેલી હોય તો એ દાડે પુણા મહિના દેવાનું એ પણ આપડે કરવાની જરૂર છે પછી મરણ પ્રસંગે વણ મરી જાય છે તો આપડે બધી પછી મરણ પ્રસંગે કાર્તક મહિનામાં ફૂલ લઈને જવાના ખબર છે એટલે ફૂલ લઈને જતા આપણે ટેમ્પા ભરીને જવાનું મોમાને કેવરાન માસીને કેવરાન ફુઆને કેવરાન પર કિચમ ના કીધું હવે આપણે એવું કરશે ઘર ઘરના જે તમારા કુટુંબનો માનલો મારે પોસ ભઈ હોય તો પોસ ભઈ ને કેવાનું બીજા ને એટલા સમજી લોકો સાથે મળી અને માં આપણે જે નોટ હોય છે અને તમે જોતા હોય છો એ ખોટું છે પછી તો દર્શક મિત્રો તમે બધા આ વિડીયો જોયો તેમાં તમે જે ઠાકોર સમજના બંધારણ કરવામાં આવ્યા છે તે તમને કેવા લાગે મિત્રો બંધારણ યોગ્ય હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો કોમેન્ટ કરો અને વિડીયોને તેટલી બંધમાં વધુ વધુ શેર કરો જય માતાજી